બે રોટલો ખાલી ખાવું હે, બે રોટલા, બે જ બટકા.
બે જ રોટલી.
કા જો આપણે ખરાબ નીતિ રાખીશું ને તો આપણે હે ને પેલી વસ્તુથી કે પડી જાવ. બે બટકાનો રોટલા માટે માણસ કેટલી મહેનત કરે, કેટલું હેરાન થાય છે.
પણ ચમચી લેતો
તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જમી કાઢીને ઊભા થઈ ગયા છીએ. અડદિયા, પછી શું મમ્મી કેનું શાક હતું?
વટાણા બટેટા
વટાણા બટાટાનું શાક. એટલે મમ્મી જુઓ રેગ્યુલર પોપિયા જ હાલે છે હમણાં, એને કબજિયાત થઈ ગઈ ને બહુ એટલા માટે કે ખાવા માટે મેં કેવડી હાય ઓરી કરે હે તું. આમ તો જો હે છાયલું નહીં મૂકો, જો મારી મમ્મી છાયલું નહીં મૂકે.
એની વાત જ જવા દે. હવે અડધું તારા હાટું સુધાર્યું તું મેં.
મારા હાટું મારે નથી ખાવું મેં, મારે પછી અડદિયા ખાવા કે પોપિયા?
આજ પોપિયા, આજ પોપિયામાં કઈ કાઢી લેવાના બુધી.
જોઈ છાયલું નથી મૂકતા.
હમ અડધું અડધું રાખી દીધું એમાં મેં, તું ન ખાય એટલે.
હું અડધું અડધું ઓય
આ તારા હાટું સુધાર્યું
મારે અત્યારે હું શરદીમાં બક બકું પોપિયા ખવાય. ઓમ મિત્રો ગરમ હે બરાબર પોપિયું, પણ અત્યારે તો એમ જ થાય કે તડકે ઊભીને જામ મસ્ત મજાનું રહીએ.
તો પોપી તો સારું.
આ હા હા બધી મિત્રો મગજ મારી છે, બધી હાઈ હોરી છે ખરેખર. હા હું એક વસ્તુ કહું તો કે ભાઈ આપણે એટલું જમવાનું છે. તમારી મમ્મી જો સવારના પહેલાં તો વસ્તુ કહું કે પ્લાનિંગ કરવાનું કે હું જમવાનું બનાવવાનું, હું કરવાનું, બરાબર. પછી એને બનાવવું કરવાનું, હું બે રોટલો ખાલી ખાવું છે, બે રોટલા, બે જ બટકા.
બે જ રોટલી તે ચાર ખાધી, મેં બે ખાધી.
કા બે જ બટકા ખાવું છે મિત્રો. અને હાઈ હોરી કેટલી છે તમે કહો. અને જીવનમાં બધાય માણસ એ જ કરે છે કે બે બટકાનો રોટલા માટે માણસ કેટલી મહેનત કરે, કેટલું હેરાન થાય છે.
પણ ચમચી લેતો
પણ ખરેખર રોટલો તો બધાને જડી જ જાય છે, પણ બધી ફેસિલિટી છે ને એની હિસાબે માણસ બહુ હેરાન થાય. બાકી રોટલામાં તો કોઈ દુઃખી જ નથી થતું, બહુ મસ્ત મજાના બધા રહે છે, કોઈને કાંઈ વાંધો જ નથી. મમ્મી તારે હે ને આ એટલે જ માથાકૂટ થાય સમજી.
શેની
તું એમ કે ને કે આ રોટલા રોટલામાં તો કાંઈ વાંધો નથી, હાલ રોટલા ટકે બરાબર, પણ આ બધી ફેસિલિટી હોય ને એમાં બહુ વાંધો આવે.
રોટલામાં જ ક્યાં ઘટે, ફેસિલિટીમાં જ ઘટે.
હમ પછી બહુ હાઈ વરી ના કરાય મેં જીવનમાં, પછી આમાં નકર ઉકલી જાય વહેલા હેર.
એ તો વાત છે.
હમ હમણાં આપણા પાડોશમાં આજ સવારે ઓફ થઈ ગયા, કેમ બાકી જોજી.
દરબારના ભાઈ તાર પપ્પાના પાકા દોસ્તાર હતા.
હા હા ઓફ થઈ ગયા ને કાંઈ ભેગું લઈ જવું હે, બે કા કાંઈ ભેગું લઈ જવું હે, એના જેવું હે મિત્રો.
કેન્સર હતું બિચારાને, કેન્સર હતું. લઈ જવું
એટલે ધ્યાન રાખવા જેવું હોય ભાઈ, કાંઈ ઉપાધિ નહીં કરવાની બરાબર. બહુ મસ્ત મજાનું રહેવાનું. પણ આપણે શું બધાનું એમ જ થાય કે આપણે જ્યાં ઓફ થઈ ગયા ત્યાં આપણે સ્મશાને જઈએ ને તો ત્યાં બધું ભૂલાઈ જ જાય. એને પાછા આપણે હતા એ રેગ્યુલર દુનિયામાં પાછા આવી જાય ને તો પાછી હાઈ ઓરી મગજ મારીની દુનિયા આવી જાય એના જેવું.
એ તો જિંદગી છે.
એટલે જિંદગી આમ up down up down up down તો બહુ હાઈલા જ રાખે. હું તો એક વાત કહું ને કે ભાઈ આગળ જતા ગમે એટલો ગમે એવો રૂપિયાવાળો હોય છે ને ગમે એ છે ને તો જિંદગીથી કોઈ દી બીવાનું નહીં, કારણ કે આગળ જતા ગમે તો ગમે એની લાઈફ એને પડી જવાની ને ઉપર જવાનું, સુખ દુઃખ તો આવવાનું જ છે. એટલે હોય સો ટકા પ્રિપેરેશન કરીને તમારે રાખવું જોઈએ કે ભાઈ હું કેમ લડી શકું, બરાબર. બાકી ગમે એવડા પૈસાવાળા હોય ગમે એવડા ગરીબ હોય એને એ વસ્તુ થવાની જ છે જેમ આગળ વધીએ ને એમ. એટલે એ બહુ ધ્યાન રાખવા જેવું હે. એમને એમ આવ્યા ને એમને એમ જ જવાના, મારા કપડાય નથી લઈ જવાના મમ્મી, કપડાય નથી લઈ જવાના. તો વિચાર કર, હે બધી આ તો જરૂરિયાત પૂરતું ભગવાને બધું કર્યું હોય, બાકી કોઈ કાંઈ લઈ જવાનું નથી. એમને એમ આવ્યા ને એમને એમ જ જવાના, બરાબર.
સંસમ પપ્પી ખૂટતું નથી હાલો.
કોઈ એક વસ્તુ હોય ને કાંઈ પ્રકારની લઈ જવાના નથી, એમાં મોજ મજાથી રહેવાનું. એટલે હે ને ભાઈ બહુ હાઈ વરી નહીં કરવાની, ઉપાધિ નહીં કરવાની, જે થાવું એ થાય, એ મોજ મજાથી રખડવાનું, કરવાનું, જીવવાનું. કોઈને હે ને ખરાબ નીતિ નહીં રાખવાની, કોઈના પ્રત્યે ખરાબ નીતિ નહીં રાખવાની. જો આપણે ખરાબ નીતિ રાખીશું ને તો આપણે હે ને પેલી વસ્તુથી કે પડી જવું, બરાબર, અને તમને સુખ નહીં મળે. કોઈના પ્રત્યે આપણે ખરાબ નીતિ રાખીશું ને તો, કારણ કે કોક આગળ વધવું હોય, કોક આગળ વધતું હોય ને આપણે એની એમ ખરાબ વિચારતા હોય કે આવું હોય આવું આવું હોય, તો વસ્તુ આપણે ના આગળ વધી શકીએ. કોઈના પ્રત્યે ખરાબ નીતિ નહીં રાખવાની. એ મહેનત કરે છે ને એ એની રીતના એના માઇન્ડથી જ બધી માણસ કમાતો હોય, બરાબર. એટલે બહુ ખોટી એને ખરાબ વસ્તુ નહીં રાખવાની.
કોકનું સારું કરશું તો ભગવાન આપણું સારું કરશે.
મારું તો સારું ઈચ્છ, મારું સારું ઈચ્છે તું,
બધાયનું. તમે તો દીકરા છો, પણ માણસ કે બીજા હોય ને એનું સારું ઈચ્છ, બધાયનું ઈચ્છવાનું.
એટલે દીકરા હોય એનું સારું નહીં ઈચ્છવાનું, તો મારું ઈચ્છો ને સારું,
તમારી પેલા ઈચ્છવાનું, તમારું પેલા ઈચ્છવાનું.
હે ઈચ્છવાનું.
આ પપૈયું ખાઈ જાય.
પોપઈ બોપઈ મારે કંઈ નથી ખાવું.
હાલો મિત્રો, આજ મારે છે ને સપ્તાહ સાંભળવા જવાની છે ને, એટલે થોડુંક ઉતાવળ છે, એટલે વાસણ અત્યારે ઉટકવાના છે, નકર હું ચાર પાંચ વાગે વાસણ ઉટકું.
હા પછી લે, તો એમાં દાખલો પડી જાય ને કા?
તો મને દાખલો પડી જશે.
હું તો વસ્તુ કહું કે ભાઈ બે ઘડીનો રોટલો ખાવાનો હે આપણે, બરાબર, તો એને હારે હારો જ ખાવો જોઈએ, ગરમા ગરમ ખાવું જોઈએ.
પણ રોટલો તો ખાવો ને, એમ નહીં, રોટલો તો ખાવો ને, રોટલા વગર નથી ખાતી તો તકલીફ થઈ જાય છે.
આપણે તો એવા ભજીયા સવારના ઓલા હાઈનના ના ખવાય આખો દીના,
પણ એ ચા ભજીયા તો મને કાયમ તો ન, મને ચા ભજીયા ભાવે પહેલેથી.
એટલે જ દુખી થાવ ભાઈ, એના જેવું હે મિત્રો.
કઈ તો ખાવું જોઈએ ને,
બે બે ઘડીનો આપણે રોટલો ખાવો તો કાંઈક આમ સારું બનાવીને જ ખાય ને, પૈડું પૈડું ઓલું હોય ખાધા રાખીએ, બરાબર. વસ્તુ શું છે કે સો રૂપિયાનો ને બસો રૂપિયાનો બગાડ થવાનો, ઓલા સો રૂપિયાથી હે ને વધારે ફેમિલી હોય તો વધીને બસો રૂપિયાનો બરાબર તમારો ખર્ચો થવાનો હે.
ન ખાય ને એ તો ક્યારેક જ હોય, ક્યારેક જ હોય.
હું તો કહું ને કે ભાઈ ત્રણેય ટાઈમ આપણે જો જમતા હોય, હું તો બે જ ટાઈમ જમું, ત્રણ ટાઈમ માણસ જમતા હોય તો ત્રણેય ટાઈમ એને હરખી રીતના પૂરતો ખોરાક લઈને અને મસ્ત મજાનો તાજો જ ખોરાક ખાવો જોઈએ.
અમે રસોઈ બે ટાઈમ,
તમે બધા એમ કહેતા હોય ને, મોસ્ટ ઓફલી ઘણા જણા એમ કોમેન્ટ કરતા હોય કે આને ગરમ રોટલી જ જોઈએ, ગરમ રોટલી જોઈએ. હું કાંઈ એવો શોખીન નથી, અમે જ છીએ ભાઈ, ટાઈમ મળતો હોય બરોબર, તો પછી ગરમા ગરમ વસ્તુ ખાવામાં શું વાંધો કયો? આપણે જ હેલ્ધી રહીને આપણે જ કાંઈ વાંધો ના આવે. ના તો બધા ટેવ શું હોય ખબર કે નવરા હોય તો ઘણાના જીવન ઘણાના ઘરમાં આવી જ મોસ્ટ ઓફલી વસ્તુ હોય કે ભાઈ શું કરે, સવારથી ઉઠીને રાંધવાનું કરી નાખે અને બપોરના આવીને પછી ખાય, બરાબર. તેવું ના કરવું જોઈએ. જો તમારે ટાઈમ ના હોય ને તો કરી નાખો ને તો અલગ વસ્તુ હોય, કાં પછી કોકને સવારે જવાનું હોય ને કરી નાખો તો અલગ વસ્તુ હોય. પણ જો રેગ્યુલર તમારે બપોરના એકારે બધા ભેગા થતા હોય ને તો ભાઈ તાજું વસ્તુ જ ખાવાની, બરાબર. તાજું વસ્તુ જેટલું ખાય ને એટલું સારું છે એમ.
અમે બે ટાઈમ જ રસોઈ બનાવીએ.
આપણે આપણે બે દી ના ખાઈએ મિત્રો, તમે કયો જી, બે દી આપણે ખાલી નાહવાનું ના કરીએ તો આવી વાસી જ થઈ જવાનું છે ને. આપને કેટલી ખરાબ વસ્તુ લાગે કયો જી, તે ખોરાક જ છે.
એટલે તાજું ખાવાનું બને એમ રાખવાનું, બરાબર. તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભેગું કાંઈ લઈ જવાનું નથી, એટલે મોજ મજાથી જ રહેવાનું, બરાબર. તાજું આવું ને તાજું ખાવાનું, બસ મહેનત કરવાની, આપણા નસીબમાં છે એટલું મળી જાય, બરાબર. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. Bye bye.
ચાલો મરચા ખાવા, ચાલો મરચા ખાવા,
હું <laughs> હાલો મળીએ નવા બ્લોગમાં. Bye bye.
મરચા.